જય સ્વામિનારાયણ. આ એક લંબચોરસ અને ચોરસ પામ છે. આ વ્યક્તિ બોલીને મહેનત પણ જોરદાર કરશે અને સ્માર્ટ વર્ક પણ જોરદાર કરશે. સાથે આ ગુરુની આંગળી અને આ સૂર્યની આંગળી. ગુરુની આંગળી કરતાં સૂર્યની આંગળી મોટી છે, એટલે હિંમતી સ્વભાવ જોરદાર છે. લાખ રૂપિયા લાખ અને કરોડ તો કરોડની હિંમત કરે. સાથે બુધની આંગળી, જે સૂર્યના પહેલાં પડવા કરતાં સેજ નાની છે, નહીં જેટલી. નખ વધારે તો એ વાંધો નહીં આવે, એટલે બિઝનેસ મેનેજમેન્ટમાં માસ્ટર થશે. બીજું, ગુરુની આંગળીનું ઢલાન શનિ તરફ છે, એટલે ધાર્મિક પ્રવૃત્તિ, અને શનિની આંગળીનું ઢલાન સૂર્ય તરફ છે. જ્યારે શનિની આંગળીનું સૂર્ય તરફ ઢલાન હોય ને, એટલે આને શરૂઆતી 35 વર્ષની ઉંમર સુધી સંઘર્ષ થાય, પછી એની સ્થિતિ બેલેન્સ થાય. અને બીજું, જ્યારે બુધની આંગળી હટીને ચાલે ને, એટલે આ વ્યક્તિને હટીને સોચ હોય, સૂર્યથી થોડી દૂર ચાલી રહી છે. આ વ્યક્તિને કંઈ પણ કામ સોંપો ને, આ ઇન્ટેલિજન્ટ તરીકે કરવાવાળો છે. આ વ્યક્તિને તમે કહો કે આમ, તો એ કે ના, હું કહું એમ, અને એ પણ ઇન્ટેલિજન્ટ તરીકેથી કામ કરવાવાળો છે. સાથે આ અંગૂઠો છે. અંગૂઠોનો પણ ભાગ ઈચ્છાશક્તિનો છે અને આ લોજિકનો છે. ઈચ્છાશક્તિ એ જોરદાર છે અને લોજિક પણ જોરદાર છે. જે ઈચ્છા કરે છે લોજિક સમજાવવામાં માસ્ટર છે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. જય સ્વામિનારાયણ. આ હૃદય રેખા છે જે અહીંયાથી નીકળી અહીંયા સુધી છે અને એક હૃદય રેખાનો ભાગ આમ જઈ રહ્યો છે. આ વ્યક્તિની એક્સપેક્ટેશન લેવલ વધારે હોય, અપેક્ષાઓ વધારે હોય અને કોઈ દી પૂરી ન થનારી કામના પણ આ વ્યક્તિની વધારે પડતી હોય. અને બીજું, આ ગુરુ તરફ પણ જઈ રહી છે, એટલે આ વ્યક્તિ પરોપકારી હોય. આ કોઈનો એક રૂપિયો બાકી ન રાખે, એને ઘરે દઈને આવવાવાળો છે. બીજું, આ પ્રેમી સ્વભાવનો છે અને આ વ્યક્તિ પરિવારને હરેક સદસ્યને સાથે લઈને ચાલવાવાળો છે. પણ આ વ્યક્તિની બીજામાં વધુ પડતા ગુણ ગોતવાની કોશિશ કરે, પોતામાં ના હોય પણ બીજામાં વધુ પડતા. અને આને જે રૂલ્સ બનાવ્યો ને એમાં કોઈથી બ્રેક ન થવો જોઈએ. રૂલ્સમાં બ્રેક થાય ને તો આને ગમે નહીં, આ હૃદય રેખાવાળાને. બીજું, આ પરોપકારના કાર્ય કરશે, લોકોની મદદ કરશે, વગર અપેક્ષાએ કરશે. આ સારામાં સારી હૃદય રેખા છે. સાથે આ માઇન્ડ રેખા છે જે અહીંયાથી નીકળી અહીંયા સુધી જઈ રહી છે. આ વ્યક્તિ ચતુરાંગી જ્ઞાનવાળો છે ને આ જીવનમાં 25 વર્ષની ઉંમર સુધી કોઈ ડિસિઝન નહીં લે અને પછી સ્વતંત્ર ડિસિઝન લેશે. આને કોઈ પણ કામ સોંપો, આ પાયાથી માંડીને ટોચ સુધીની જાણકારી જ્યાં સુધી ભેગી ન થાય ને ત્યાં સુધી કામ ન કરે. અને આને કોઈ પણ કામ સોંપો, ઇન્ટેલિજન્ટ તરીકે કરવાવાળો છે. આ સારામાં સારી માઇન્ડ રેખા છે. આ 100 વ્યક્તિનું સાંભળશે, સમજશે અને પછી ડિસિઝન લેવાવાળો છે. અને આ વ્યક્તિ પૂરી માહિતી હોય ને તો જ કામ કરવાવાળો છે. આ સારામાં સારી માઇન્ડ રેખા છે.
સાથે આ જીવન રેખામાં અહીંયા સુધી બરાબર જીવન નથી, એટલે 20 વર્ષની ઉંમર સુધી આ જીવન રેખા ડિસ્ટર્બ છે. પછી આ જીવન રેખા અહીંયાથી નીકળીને અહીંયા સુધી છે. પછી આ જીવન રેખામાં અહીંયા નીચેથી જીવન રેખા અહીંયાથી લઈને અહીંયા સુધી છે. અને આ જે ગાળો છે એ 50થી લઈને 95ની વચ્ચે જીવન રેખા જ નથી. એ સમયે આ વ્યક્તિને કોઈ પણ કામ કરવા જશે એમાં જલ્દી સફળતા નહીં મળે, કેમ કે આ એક એવો ગાળો છે કે જ્યાં જીવન રેખા નથી, ત્યારે જીવનમાં સ્ટ્રગલ, સંઘર્ષ બધું આવશે. પણ એ સિવાય પછીનું જે જીવન છે એકદમ સારામાં સારું છે. આ પરિવારના હરેક સદસ્યને સાથે લઈને ચાલવાવાળો છે. પરિવારનો કોઈ પણ સદસ્ય ઘરની બહાર જાય અને જ્યાં સુધી ઘરે પાછો ન આવે ને ત્યાં સુધી આ વ્યક્તિ ધ્યાન રાખવાવાળો છે. એ વ્યક્તિ ઘરે પાછો આવે ને પછી જ આ વ્યક્તિ હુવે, ત્યાં સુધી હુવે નહીં. એટલે મૂળ એની કેર કરવાવાળો છે. આ સારામાં સારી જીવન રેખા છે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ જીવન રેખાની અંદર અહીંયા આગળ જો 1, 2, 3, આ 3 પ્રોગ્રેસ રેખા છે અને અહીંયા આગળ આ વિદેશ રેખા છે. આ વિદેશ જવાના અને મોકા મળશે. સારામાં સારા, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. અને એ 15થી લઈ અને 25 વર્ષની ઉંમર સુધી બધી પ્રોગ્રેસ રેખાઓ છે. બીજું, આ કેતુ પર્વતથી ધનની રેખા અહીંયાથી નીકળી રહી છે અને આમ થઈ આમ આવી રહી છે. બીજી ધન રેખા અહીંયા આગળ ચંદ્ર પર્વતથી નીકળીને અહીંયા આવી રહી છે. એની બાજુમાં બીજી એક ધન રેખા છે અને એની બાજુમાં છેક ઉપર સુધી જાય છે આ ધન રેખા. આ વ્યક્તિ જન્મથી શ્રીમંત હોઈ શકે છે, કાં જે ઘરમાં આ જન્મ્યો હોય એના પછી સમૃદ્ધિ વધી હોય, એટલે ધન ધાન્ય વધ્યા હોય, કે જ્યારે કેતુ ઉપરથી નીકળે અને આને ડબલ ધન રેખાવાળે છે, એટલે આ વ્યક્તિ બંને બાજુથી રૂપિયા કમાઈ શકે છે. કોઈ પણ બિઝનેસ કરે, નોકરી કરે તો ધંધામાંથી એ રૂપિયા કરે, ધંધો કરતો હોય તો સાઈડ બિઝનેસ માટે, એટલે કહેવાનો મતલબ બંને જગ્યાએથી રૂપિયા કમાશે, કેમ કે ડબલ ધન રેખા થઈ રહી છે. આ ભાગ્ય જ કોક હાથમાં હોય. સાથે આને 40 વર્ષે 3 ધન રેખા થઈ રહી છે અને 56 વર્ષે 4 ધન રેખા થઈ રહી છે. આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. સારામાં સારો, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે જો આ મલ્ટીપલ પ્રોપર્ટીની નિશાની છે, આ મલ્ટીપલ પ્રોપર્ટી લેશે એની નિશાની છે. સાથે ધન રેખામાંથી સૂર્યરેખા નીકળી આમ આવી રહી છે અને આ ધન રેખા અને સૂર્યરેખાથી બનતો કોણ, આ બહુ જ સૌભાગ્યશાળી વ્યક્તિ હોય. આ ધનનો સંગ્રહ પણ કરી શકે છે કે જ્યારે આ રીતે કોણ થાય તો ધન આવે ખરું અને ખર્ચો ઓછો થાય, એ પણ વસ્તુ થાય. આ સમૃદ્ધિ વધે એની નિશાની છે, સારામાં સારી. સાથે આ સૂર્યરેખા અહીંયાથી નીકળી અને છેક સૂર્ય પર્વતમાં અહીંયા જઈ રહી છે, બીજી એક સૂર્યરેખા અહીંયા જઈ રહી છે અને એક અલગથી સૂર્યરેખા ચાલે છે ને એમાં અહીંયા આગળ માછલી જેવું થઈ રહ્યું છે. આ એક સારામાં સારી નિશાની છે.
આ વ્યક્તિને ગવર્મેન્ટ જોબ છે, સરકારી નોકરી છે, પ્રાઇવેટ કંપનીમાં નોકરી છે અને કમ્ફર્ટેબલ, અને ફરવું ઓછું પડે અને જગ્યા પર ઇન્કમ મળે ને એવા સ્ત્રોત આને મળશે. પણ શરૂઆતી જીવનમાં આને સંઘર્ષ રહેશે જોરદાર. સાથે અહીંયાથી એક રેખા આવી રહી, અહીંયા આગળ ટચ થઈ રહી છે અને બીજી એક અહીંયાથી રેખા આવીને અહીંયા ટચ થઈ રહી છે. આ જે બે રેખા છે આ પૂર્વ પુણ્ય રેખા કહેવાય છે. આ એકડોમાં જમીન લે ને એની આ નિશાની છે, સારામાં સારી, જોરદાર. સાથે આ માઇન્ડ રેખા અને આ હૃદય રેખામાં અહીંયાથી એક રેખા આવી અને જોઈન્ટ થઈ રહી છે. આ એક્સપોર્ટ ઇમ્પોર્ટની રેખા છે, ઓનલાઈન બિઝનેસની રેખા છે. આ એમાં એને ફાયદો થશે. ઓનલાઈન બિઝનેસ કરશે ને એમાં જબરજસ્ત ફાયદો થશે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ જો અહીંયા આગળ આ ધન રેખામાં 1, 2, 3, 4, 5, 6, 7, 8, આ બધી કકડા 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 ધનરેખા છે. આ અનેકો બિઝનેસમાંથી કમાશે, પણ 40-45 વર્ષની ઉંમર પછી. આ બધી ઘણી બધી ધનની રેખાઓ છે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે અહીંયાથી એક બુધ રેખા નીકળીને અહીંયા આવી રહી છે, બીજી એક અહીંયા આવી રહી છે અને ત્રીજી એની બાજુમાં આવી રહી છે. આ માઇન્ડ રેખા અને ધન રેખાથી બનતો મની ટ્રાયંગલ અને આ અહીંયાથી અહીંયા સુધી આવી રહ્યો છે. ગ્રેટેડ ટ્રાયંગલ થાય પણ જોઈન્ટ નથી, એટલે મની ટ્રાયંગલ થઈ રહ્યો છે, ગ્રેટેડ ટ્રાયંગલ નથી થયું. આ સારામાં સારી નિશાની છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ ગુરુનો પર્વત છે અને આ ગુરુનો પર્વત બેઠેલો છે અને એમાં આ ક્રોસનું નિશાન છે. આ ક્રોસનું નિશાન બહુ સારામાં સારી વસ્તુ છે. આને પત્ની હોશિયાર અને ઇન્ટેલિજન્ટ મળે, પણ નાની ઉંમરમાં જો આને કંઈક માથામાં વાગ્યું હોય ને તો એનો ફાયદો થાય. માથામાં ક્યાંક ગમે ત્યાં વાગ્યું હોય તો એનો ફાયદો થાય. આની પત્ની હોશિયાર અને ઇન્ટેલિજન્ટ આવે, આ ક્રોસનું નિશાન હોય. બીજું, આ મલ્ટિપલ બિઝનેસો કરશે, આ એની રેખા છે. અને બીજું, જ્યારે આ ગુરુ બેઠેલો હોય ને એટલે ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને ફાયદો થાય. આનો ગુરુનો ફાયદો નથી થતો, કેમ કે ગુરુ બેઠેલો છે. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. બીજું, આ શનિ પર્વત છે. આ શનિ પર્વત ફ્લેટ છે, પણ આ સાઈડ સાઈડ ફૂલેલું છે. રોજ સવારે ઉઠવામાં એકવાર આળસ આવે પછી વાંધો નહીં. સાથે અહીંયા આગળ આ મોટા લોકોનો સંપર્ક થાય ને એની રેખા છે. આ સારામાં સારી છે. આ મોટા લોકોનો સંપર્ક થશે, આ એની નિશાની છે, જોરદાર. સાથે આ સૂર્ય પર્વત છે. આ સૂર્ય પર્વત સારો છે. આ સૂર્ય પર્વત ઉપર અહીંયા આગળ ત્રિકોણ થઈ રહ્યું છે. આ જે ભાગ છે ને અહીંયા ત્રિકોણ થઈ રહ્યું છે. આ એક સારામાં સારી નિશાની છે. આ શૂન્યમાંથી સર્જન કરે. આની પાસે એક પણ રૂપિયો ન હોય ને આ વ્યક્તિ કરોડપતિ થઈ શકે છે. આ એની નિશાની છે, સારામાં સારી, જોરદાર. એક પણ રૂપિયોની સાથે અહીંયા ત્રિકોણ થઈ ગયું છે.
આ સારામાં સારી છે અને જે કંઈ પણ ઈચ્છા હોય 100% પૂરી થશે. પણ આ સૂર્ય પર્વતનો વિસ્તાર સારો છે, પણ સૂર્ય પર્વતમાં સેજ નહીં જેટલો બેઠેલો છે. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે જોરદાર. અને આ બધી સૂર્ય રેખાઓ છે. આ સારામાં સારી નિશાની છે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ બુધ પર્વત છે. આ બુધ પર્વત ઉપર એક પણ રેખા નથી, એટલે આ વ્યક્તિ રિસ્ક લેવાવાળો છે. લાખ રૂપિયા લાખ અને કરોડ તો કરોડની રિસ્ક લેશે. અને આ વ્યક્તિ સચ્ચાઈ પસંદ હશે અને જૂઠ જરી નહીં ગમે. આનો ડ્રેસ કોડ જોરદાર હશે, પર્સનાલિટી જોરદાર હશે, સામેવાળા પર પ્રભાવ જોરદાર પડતો હશે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ અંદરૂની મંગળ છે અને આ બહારનો મંગળ છે. અંદરૂની મંગળમાં શારીરિક ઉર્જા માનસિક થોડી કમી છે, એટલે સહેજ ખાડાવાળો છે. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તેનો ફાયદો થશે. એટલે બહારનો મંગળ એ મધ્યમ છે, એ સામેવાળા વ્યક્તિને જોશે, કરશે, જ્યાં સુધી પોતે કમ્ફર્ટેબલ નહીં થાય ને ત્યાં સુધી વાત નહીં કરે. પણ પોતા પર કોઈ પણ પરેશાની આવશે ને તો પોતે જ લડવા માટે સક્ષમ છે, જોરદાર. સાથે આ શુક્રનો પર્વત છે. આ શુક્રનો પર્વત સારો છે. શુક્ર પર્વત ઉપર એક આ લક્ઝરી રેખા છે અને બે લક્ઝરી રેખા છે. આ સારામાં સારી નિશાની છે. અને આ બધી પ્રોગ્રેસ રેખાઓ છે. જે કામ હાથમાં લે જ્યાં સુધી પૂરું ન થાય ને ત્યાં સુધી જમ્પ ન લે આ વ્યક્તિ. જે કામ હાથમાં લીધું હોય ત્યાં સુધી પૂરું ન થાય ને ત્યાં સુધી. નાને લક્ષ્મીપતિ યોગ કહેવાય. ટુ વ્હીલ, ફોર વ્હીલ એસીવાળું ઘર, એસીવાળું, આ બધા સુખ આને મળશે. નાને લક્ષ્મીપતિ યોગ કહેવાય. સારામાં સારો શુક્ર. અને આ લક્ઝરી આઇટમો જબરજસ્ત, બ્રાન્ડ સિવાય વસ્તુ નહીં પહેરે. આ સારામાં સારો શુક્ર પર્વત છે, જોરદાર. સાથે આ અહીંયાથી એક રેખા અહીંયા આવી રહી છે અને એક બીજી રેખા અહીંયા સુધી આવી, પણ આ રેખા અહીંયા, આ ત્રણ મંગળ રેખા છે. આ વ્યક્તિ જમીનની દલાલી, કન્સ્ટ્રક્શન, પછી સ્ટેશનરી, લાકડાનો બિઝનેસ અને આવી રક્ષાનું કામ કરે. કાકા, મામા, દાદા, ફૈબા આ બધાનો સપોર્ટ મળે. ટુ વ્હીલ કે ફોર વ્હીલ લઈને જાય ને તો રસ્તામાં 10 સેકન્ડ પહેલાં જ ખબર પડી જાય કોઈ ગાડી અથડાણી છે, તરત જ આ વ્યક્તિ બ્રેક મારી દે અને એક રક્ષાનું કામ થાય. આ સારામાં સારી નિશાની છે અને આ એક ધનરેખા તરીકે કહેવાય છે. આ ધન પણ આપે છે. આ સારામાં સારી મંગળ રેખા છે. અને જ્યારે રાહુ રેખાનો માળ હોય ને ત્યારે જો મંગળ રેખા હોય ને તો એનો 90% માળ ઘટાડી નાખે. આ સારામાં સારી નિશાની છે. સાથે આ ચંદ્ર પર્વત છે. આ ચંદ્ર પર્વત સારો છે. અહીંયા આગળ ત્રિકોણ થાય છે. આ સારામાં સારી નિશાની છે. આ વિદેશ જવાના મોકા મળશે. આ વ્યક્તિ કવિ હોય કે આ વિદેશથી ધન આયાત કરવાનું કામ કરે, સારામાં સારું. બીજું આ ઓનલાઈન બિઝનેસ છે, ટ્રાવેલિંગ છે, બાર્ગેનિંગ કરવામાં માસ્ટર હોય. આને હજારની વસ્તુ લેવા મોકલી હોય ને તો 700-800 કેમ લાવવાની હોય અને બાર્ગેનિંગ કરીને. આ વ્યક્તિનો પર્ચેસિંગ પાવર પણ જોરદાર છે અને વેચવામાં જોરદાર છે, બાર્ગેનિંગમાં બધી રીતે જોરદાર છે અને કોઈ પણ કામ કરવું હોય ને તો જોરદાર માસ્ટર. આ કલ્પનાશીલ હશે, જે પણ કલ્પના કરશે એ પદસ્થ કરવાનો છે. અને આને કોઈ ડાયજેશન પ્રોબ્લેમ એટલે પેટની ખરાબી નહીં થાય. જ્યારે ચંદ્ર પાવરફુલ હોય ને એટલે પેટની ખરાબી ન થાય. પાણીનો માલિક ચંદ્ર છે. આ સારામાં સારો ચંદ્ર. આના ઘરના ફર્નિચર જોવા લાયક હોય.
વેલ્યુ ફોર મની. આ લાખ રૂપિયાનું ફર્નિચર બનાવે તો 1.5 લાખની કેમ વેલ્યુ હોય? આ સારામાં સારો ચંદ્ર અને આ ત્રિકોણ છે, એટલે આ કવિ બની શકે છે કે આ વિદેશની ભૂમિથી રૂપિયા કમા વિદેશ જવાના મોકા મળશે. સાથે આ રાઉન્ડ થઈ રહ્યું છે અને આ સંગીત પર્સન છે અને સંગીત બહુ ગમે છે. સારામાં સારું, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે અહીંયા આગળ આ ગેપ થઈ રહ્યો છે, એટલે 35 વર્ષની ઉંમર સુધી ખર્ચાળુ સ્વભાવ રહેશે. બીજું, ગુરુ, શનિ, સૂર્ય, બુધ, મંગળ, આ મંગળ, આ શુક્ર, આ ચંદ્ર, આ કેતુ, આ રાહુ. આ બિઝનેસમેનના પોળવા છે. આ એનાલિસિસ કરવામાં માસ્ટર છે. આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય, એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.